જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો આજે તો અમે વ્લોગ ચાલુ કર્યો ને તો પાંચ થઈ ગયા, કેમ કે હમણાં તો રોજ કંઈક ને કંઈક કામ હોય ને તો મોડું થઈ જાય ને દિવસે શિયાળાનો દિવસ છે ને ટૂંકો હોય, એટલે દિવસ બપોર તો કેમ થઈ જાય ને ખબર જ નથી પડતા. પછી કામ હોય, કામ કરવામાં એટલા બધા ઓલું હોય એટલે કે વ્લોગ ચાલુ કરવાનો વારો નથી આવતો. તો અત્યારે પાંચ વાગે છે, જો મીસુબેન આવ્યા ને મેં વ્લોગ ચાલુ કર્યો, કારણ કે મીસુબેન હોય તો મને કંઈક કંપની આપે. કા મીસુ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં.
તો જો બાજરાનું દહીણું કરવાનું હતું ને તો હું બાજરાનું દહીણું કરવા બેસી ગઈ હતી. દહીણું કરવા હજી તો લીધું ને તો મીસુબેન સ્કૂલેથી આવી ગયા, કપડાં બદલાવી લીધા. કપડાં બદલાવીને માથું વરાવીને કાં મને કે પેલા માથું વરાવી દે પછી તું દહીણું કરજે, એટલે પેલા એને માથું વરાવી દીધું. અને હવે જો એ મને દહીણું કરવા લાગે છે. દહીણું શું કરે, અડધો બાજરો તો મારો ધોય જ છે કે નહીં ધોય?
નહીં નહીં નહીં
હે હાલો, તો હું ને મીસુબેન બે થાય અને દહીણું કરી લઈ, કારણ કે મને એકલા કઈ આવડતું નથી. મીસુ મારે ભેગી હોય ને તો જ બધું કામ થાય. કા એકલા મને આવડે છે મીસુ?
મને કઈ ન આવડે એકલીને.
મને કઈ ન આવડે, મીસુ ને જ બધું આવડે. મીસુ હોય ને તો મારે બધું કામ થાય. ચાલો ફટાફટ દહીણું કરીને આપણે મૂકી ભરી દઈએ ડબરામાં, પછી આપણે ઘંટીએ દહીણું મૂકી આવીએ, કારણ કે અમે ઘરે તો આ બાજરો દરતા નથી. અને પછી બીજું બધું કામ છે એ પતાવીએ, કાં તો આપણે રસોઈનો ટાઈમ થઈ જાય. તો રસોઈમાં શું બનાવીએ કે નક્કી નથી?
પરોઠા.
હા, સારું સારું ખાવું હોય, રોટલી શાક નથી ભાવતું કા?
તો ભાખરી.
જો ભાખરી કા પરોઠા.
ભાખરી ભાખરી કરી નાખ જાય.
હાલો હમણાં કંઈક નક્કી કરીને ફટાફટ હું બનાવવું છે એ બનાવી નાખીએ અને ફટાફટ હાલો દહીણું કરીને દહીણું મૂકી આવીએ.
ભાખરી.
હવે તો જો આ બર્તન છે ને અમારા ઘરે તો હમણાં હાવ બર્તન નહોતા થઈ ગયા હતા, તો છાણા હતા, બર્તન નહોતા, એટલે કે ચૂલે અત્યારે શિયાળો આવ્યો ને એટલે ચૂલો યાદ આવે. એટલે મારી મમ્મી તો બપોરે રસોઈ જોકે બનાવે ને તો હમણાં બે દિવસથી ચૂલે જ બનાવે છે. તો વાડીએ બર્તન હતા ને તો એને ભારી મોકલાવ્યા ગાડીમાં. વાડીએ ગયા ને તો એ કેવું ત્યાંથી મોકલાવું, પછી આ બર્તન છે ને બધા ગોઠવી દેજો. જો આ આટલા આવ્યા છે ને હજી પાછા થોડાક લઈ આવશે. તો જો એટલે એક ભારી એક બર્તન એને મોકલાવ્યા છે વાડીએથી ને હજી થોડાક પાછા આટલા મોકલાવે એમ છે. તો એ કેવા આટલા પાછા બીજા આવે ને તો આ ગોઠવી દેજો. તો એમાં ચૂલા પાસે ઉપર ચડાવીએ તો ઉપરથી પાછા ઉતારવા તો ખરા, એટલે અમે થોડા થોડા જ લઈ આવીએ. તો જ્યાં અહીંયા ચૂલા પાસે રસોડામાં નીચેનામાં રસોડામાં જેટલી જગ્યા છે એટલે મોટ મીસુબેન બે ગોઠવી દઈએ. એટલે મીસુબેન મને હારવા લાગે છે, કાં હું એને જામાંથી કાઢી કાઢીને બથડી કરી દઉં ને એટલે મીસુબેન હારી હારીને પછી ખૂણામાં નાખીને ગોઠવીને નાખજો હો બેન, આવડશે કે?
હા. હા.
જો કેવું છોકરી કામ કરે છે, એટલા બધા બર્તન છે ને લઈ લઈ અને મીસુબેન જો મૈંડા હારવા મને કે મને ખબરી કરી દેતી જા, હું બધા હારી લઉં. એટલે હવે હવે મીસુબેન ને બધા બર્તન છે ને હારવાના.
બે.
મને આ કરી તો લેવા દે થપરી, પછી દઉં ને. આ પ્રિન્સભાઈ કરતા મારી મીસુબેન છે ને બહુ કામ કરે, કાં એમાં ડાયા છે કઈ કચ ગાંડું આવી જાય કે નહીં?
નકર તો ડાયા જ હોય અમારા બેન. ચાલો અમે મમ્મી દીકરી બે થઈને આ બધા બર્તન છે ને હારી રસોડામાં નાખી દઈએ. તો બર્તન મેન મીસુબેને થઈ અને બધા બર્તન છે ને હારી લીધા. જો કે થોડાક જ હતા એટલે કે ફટાફટ હરાઈ જ ગયા. તો મીસુ તો મને ખરેખર મદદ કરવા લાગી. આમ તો હું ગમે એ કામ કરતી હોય ને તો એને વચ્ચે વચ્ચે કામ તો કરવું જ પડે. તે હારી લીધા. પણ આખું જો ફળિયું ખરાબ થઈ ગયું ને તો ફળિયામાં પેલા કચરો છે ને બધો કચરો વારી લઉં અને પછી આપણે રસોઈ કરવા વરગીએ. કેમ કે રસોઈનો ટાઈમ તો થઈ ગયો, સાડા પાંચ જેવું થવા એવું છે. રસોઈ તો વહેલી જ હોય એટલે રસોઈ પછી બનાવીએ. પેલા ફળિયું છે એ સરસ વારી લઉં. તો જો ફળિયું વારી લઉં પછી કામ રસોઈ વરગીએ. આજે તો સવારમાં શાકભાજીવાળા ભાઈ આવ્યા ને તો મેથી સરસ મજાની હતી ને તો મેથી લઈ લીધી છે. અને હું કોક આ થેપલા કેવું કંઈ, કારણ કે શિયાળામાં અમારે બધાને એવું બહુ ભાવે થેપલા ને એવું, તો બધા થેપલા તો હમણાં બનાવ્યા હતા. એટલે હું કાલે આજ ભજીયા બનાવી નાખું. તો વિચાર કર્યો ભાજી પડી, હજી રસોઈનું કંઈ નક્કી નહોતું એટલે હું કાલે શું બનાવું, તો ભાજી જોઈને એટલે યાદ આવી ગયું કાલે આજ ભજીયા જ બનાવી નાખું. એટલે જો ભાજી લઈને સુધારવા બેસી ગઈ છું અને સુધારાઈ જાય પછી આપણે જે ગરમા ગરમ ભજીયા છે એ બનાવી નાખીએ. અમે શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં ભજીયા ખાવાની તો બહુ મજા જ આવે. એટલે આપણે મેથી ધાણા ને બધું જ્યાં લઈ લીધું છે, સરસ મજાની મેથીને હોય તો અમે ઘરે વાવ્યા છે પણ ઘરના હજી થયા નથી. થોડોક ટાઈમ થાય ને તો ઘરની મેથી થઈ જાય, પછી તો વાંધો નહીં આવે. એટલે અત્યારે તો જો વેચાતી લીધી છે, તો ફટાફટ આ બધી સુધારી અને પછી હું ભજીયા બનાવી નાખું. તો જો ભજીયાનો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે અને ગરમ ગરમ જો ગોટા ભજીયા પણ થવા માંડ્યા છે. અત્યારે આ ગુલાબી ગુલાબી ઠંડીમાં જો ભજીયા ખાવાનું મન થઈ જાય ને તો આવી જાજો તમે પણ ભજીયા ખાવા માટે. તો જો સરસ મજાના ગોટા ભજીયા અમારા ઉતરીને તૈયાર થઈ ગયા છે અને હવે બધાને ફટાફટ ભજીયા બની જાય ને એટલે આપણે જમવા બેસાડી દઈએ. કેમ કે ગરમા ભજીયા ગરમા ગરમ જ ખાવાની મજા આવે. આપણો વારો તો જો કે છેલ્લે આવશે, પણ બધાને ફટાફટ બેસાડી દઈએ. જાય એક ખાણો ઉતરી ગયો એટલે બધાને ડીશ કરી દઈએ અને ફટાફટ બેસાડી દઈએ. હજી એક ખાણો મૂકી દો પછી ડીશ કરીએ એટલે વાંધો નહીં એમ. ને તમને કોઈને મન થાય તો ખાવા પૂગી જાજો ભજીયા. તો જો અમે જમીન નવરા થઈ ગયા છે અને આજ તો મીસુબેને ભજીયા ખાધા. કેમ મીસુબેન?
હા.
હે ભજીયા તો ભજીયા ખાધા, નવરા થઈ ગયા. જો વાસણ બાસણ ઉટકી નવરા થઈ ગયા છીએ. અને પછી આજે પણ હું ખરીદી કરવા ગઈ હતી, તો જો ખરીદી કરવા ગઈ ને ત્યાં એમ ન કરાવી દીધું. ખરીદી કરવા ગઈ ત્યાં તો કઈ વ્લોગ ઉતારવાનો વારો નહોતો આવ્યો. એટલે છે ને અમે જો અત્યારે બધી ખરીદી કરી ની બતાવીએ છીએ કા. તો એક તો જો મારા મીસુબેન,
અને મમ્મીએ કોટ લેતા આવી ને ત્યારે તમે મેં કાઢ્યો જ નથી. થેલીમાં મને બતાવ્યું ને ત્યારનો મેં પહેર્યો જ રાખ્યો, પહેર્યો જ રાખ્યો, કાઢ્યો જ નથી.
હા ત્રણ કોટ છે, ત્રણ છે કા, ત્રણ કોટ છે ને તો ધરાર મારે કોટ કે લેવો જ તો એક આવો લેવો જ કા.
ચશ્મા પહેર્યા.
એટલે જો એના માટે હું લઈ આવી ને તો લઈ આવી ત્યારનો એને રોંઢાનો પહેરી લીધો છે.
નંબરના નંબરના ચશ્મા.
નંબર તો અહીં બધાને દેખાય છે, નંબર નથી, મોતિયો આવી ગયો છે ને મોતિયાના ચશ્મા છે ઈ છે ને મોતિયાના ચશ્મા હે. અને એક જો આ સાડીની ખરીદી કરી નાખી છે હજી.
અને આમાં જો આ મીસુબેન માટે હજી એક જોડી કપડાની ખરીદી. કાંઈ એક ઘટતા હતા, ઘટતા હતા ને મીસુબેન?
આ મેં નથી લીધા, મારા મામીએ લઈ લીધા, મામેરા મામેરા મૂકવા.
તો હા હા, તો જો આ એક કપડા એને ઘટતા હતા, તમે એક કપડા લઈ લીધા છે આ. અને મીસુબેન માટે આ તો અહીંથી જ કા ઓલા તો જુનાગઢથી લીધા હતા, અહીંથી જ લઈ લીધા છે, તોય મસ્ત ના આવી ગયા મીસુબેનના કપડા. મીસુબેન માટે તો જો કે બધી વસ્તુ બધી વધારે જ આવે કા, ભાઈ કરતા મીસુબેન છે ને એ બહુ બધી વધારે લે છે. અને એક આ સાડીની ખરીદી થઈ ગઈ છે, આ સાડીની ખરીદી થઈ ગઈ છે. આ સાડી જો કે મારી નથી, મારા મમ્મીની છે. અહીંયા અહીંથી ખરીદી કરી હતી ને પાલિશમાં આપી હતી, એટલે હું આજે લઈ આવી છું. તો જ્યાં એટલી બધી સાડીની બધી ખરીદી કરી લીધી છે. મીસુબેને કોટ લીધો અને એક આ બોક્સ લઈ લીધું છે. અમે હવે મમ્મી દીકરીની બેની કટલેરી ભરવા કા,
મમ્મી, આમાં શું છે
એમાં કઈ નથી, એમાં કટલેરી પડી પીનું ને એવું છે બધી. તો એ આમાં બે મમ્મી દીકરી એટલે છે ને મેરેજમાં પછી ઉપાધિ જ નહીં, જેટલી વસ્તુ જોતી હોય ને બધી આમાં ભરી દેવું, એટલે મારે કઈ કબાટ ખોલવાનો જ ન રહે.
બતાવો.
કેમ મીસુબેન? આ બધી ખરીદી છે ફટાફટ હવે અમે રાખી દઈએ. અને હવે તો આજ બહુ થાકી ગયા કા મીસુબેન, એટલે હવે સુઈ જઈએ. આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.